टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે એક કોલની વાત કરીશું. આ કોલ કોઈને પણ આવી શકે છે, તમને પણ આ કોલ આવી શકે છે. આ કોલ સામાન્ય નથી, બલકે એ તમારા માટે ખરાબ સપનું પણ બની શકે છે. એટલે જ આજે તમે અમારી વાત ધ્યાનથી સાંભળજો. આ આખી વાત ડિજિટલ એરેસ્ટની છે. ડિજિટલ અને એરેસ્ટ એ બે શબ્દો વચ્ચે કોઈ સંબંધ હોવાનું માનવું મુશ્કેલ છે, જોકે આજના ડિજિટલ યુગમાં કંઈ પણ શક્ય છે. હવે એરેસ્ટ એટલે કે ધરપકડ પણ ડિજિટલી થાય છે. સવાલ એ છે કે આવી ધરપકડ કોની થાય છે અને કોણ કરે છે આ ધરપકડ? સવાલ એ પણ છે કે શું આવી ધરપકડ કાયદેસર છે? સાયબર ક્રાઇમ્સની દુનિયામાં આ નવા પ્રકરણ વિશે આજે અમે તમને વિસ્તારથી જણાવીશું. નકલી સીબીઆઈ ઓફિસર કે નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને લૂંટ કરવામાં આવી હોવાના અનેક કિસ્સા વિશે તમે કદાચ સાંભળ્યું હશે. ક્યાંક નકલી પોલીસ સ્ટેશન વિશે પણ તમે સાંભળ્યું હશે, તો બીજી તરફ સાયબર ક્રાઇમ વિશે પણ તમે અચૂક સાંભળ્યું હશે. હવે આ બંને પ્રકારના અપરાધોનું એક ક્રિમિનલ કોમ્બિનેશન તૈયાર કરવામાં આવ્યું છે. સૌથી પહેલાં આ કોમ્બિનેશનના બે કિસ્સા વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું અને એના પછી આ ક્રિમિનલ કોમ્બિનેશનની મોડસ ઓપરેન્ડી વિશે વાત કરીશું. આગ્રામાં સરકારી સ્કૂલના શિક્ષિકા માલતી વર્માની આ વાત છે. માલતી વર્માને વોટ્સએપ પર એક પુરુષનો કોલ આવ્યો. મોબાઈલના ડિસ્પ્લેની અંદર કોલ કરનાર પોલીસ ઓફિસર યુનિફોર્મમાં હોય એવું દેખાઈ રહ્યું હતું. એ જોઈને માલતી વર્માએ માની લીધું કે પોલીસ ઓફિસરનો જ કોલ છે. ઠગબાજે માલતી વર્માને કહ્યું કે કોલેજમાં ભણતી તેમની દીકરી સેક્સ રેકેટમાં ફસાઈ છે. આ વાત સાંભળતા જ માલતી વર્માના પગ તળેથી જાણે જમીન સરકી ગઈ. વાતચીતમાં ઠગબાજે એક ચોક્કસ બેંક ખાતામાં 1 લાખ રૂપિયા જમા કરાવવા કહ્યું, જેથી માલતીની દીકરી ઘરે સુરક્ષિત પાછી આવી જાય અને કેસ દાખલ ન થાય.
કોલ કરનારે ખોટી સહાનુભૂતિ આપી. તેણે કહ્યું કે તમારી દીકરી સેક્સ રેકેટના કેસમાં આરોપી ન બને એટલા માટે જ તે આ કોલ કરી રહ્યો છે, એટલે રૂપિયા આપીને કેસ રફે દફા કરવો જ યોગ્ય રહેશે, જેથી પરિવાર પરેશાન ન થાય. સ્કેમરની વાત સાંભળીને માલતી વર્મા ખૂબ જ ગભરાઈ ગયા. તેમણે તેમના દીકરાને કોલ કર્યો. દીકરાએ માલતી વર્મા પાસેથી સ્કેમરનો નંબર મેળવ્યો. કોલનો કન્ટ્રી કોડ 92 હતો, જે પાકિસ્તાનનો કન્ટ્રી કોડ છે. એટલે દીકરાએ કહ્યું કે ગભરાવાની જરૂર નથી, કેમ કે આ સ્કેમ જ છે. દીકરાએ ખાતરી આપી હોવા છતાં માલતી વર્માની તબિયત ખરાબ થઈ હતી. તેમને હોસ્પિટલમાં લઈ જતી વખતે સીસીટીવીના ફૂટેજ પણ આવ્યા છે. આખરે હાર્ટ એટેકના કારણે તેમનું મોત થયું. આ વિશે માલતી વર્માના દીકરા દીપાંશુ શું કહે છે એ પહેલાં તમે સાંભળો.
कुछ हो गया तो मैंने मम्मी से बोला कि मम्मी आप एक काम करिए, मुझे नंबर दीजिए। मम्मी ने जैसे ही मुझे व्हाट्सएप के थ्रू नंबर दिया तो जैसे ही नंबर पर +92 देखा मैंने तो तुरंत के तुरंत मैं समझ गया कि ये फ़र्जी कॉल है। तुरंत मैंने मम्मी को समझाया, लेकिन मम्मी की तबीयत बहुत ज़्यादा ख़राब हो गई थी उस टाइम पर। तो मम्मी अपना स्कूल ख़त्म करके सब कुछ था, मैंने अपनी सिस्टर से बात कर ली वीडियो कॉलिंग से, कोई भी ऐसी दिक्कत नहीं थी, सब कुछ सही था। मम्मी की तबीयत वहीं से ख़राब होना स्टार्ट हुई और जैसे ही मम्मी घर पर आई, हाँ, तो विदिन 30 मिनट्स के अंदर मम्मी की डेथ हो गई थी।
દીપાંશુએ ઠગબાજોના કારણે માતા ગુમાવી. આવા જ અપરાધનો બીજો એક કિસ્સો પણ તમારે જાણવો જોઈએ. આ કિસ્સામાં મોત થયું નથી, પરંતુ 7 કરોડ રૂપિયાની છેતરપિંડી જરૂર થઈ. ઠગબાજોએ આ કેસમાં વર્ધમાન ગ્રુપના ચેરમેન અને એમડી એસપી ઓસવાલને ટાર્ગેટ કર્યા. સૌથી પહેલાં તેમને 28મી સપ્ટેમ્બરે એક મોબાઈલ પર કોલ આવ્યો. કોલ કરનાર કહ્યું કે હું સીબીઆઈની કોલાબા ઓફિસમાંથી વાત કરું છું. કોલ કરનારે ઓસવાલને કહ્યું કે કેનેરા બેંકમાં તમારા નામે એક બેંક એકાઉન્ટ છે. આ સાંભળીને ઓસવાલે કહ્યું કે ખોટી વાત છે, આ બેંકમાં મારું કોઈ બેંક એકાઉન્ટ જ નથી. જો કે કોલ કરનારે ઓસવાલને કહ્યું કે અરે ભાઈ, તમારા જ નામે એક એકાઉન્ટ છે, વળી એ જ એકાઉન્ટથી મોટી ગરબડ પણ થઈ છે. તમને ખ્યાલ છે કે ગરબડનો સીધો સંબંધ જેટ એરવેઝના ભૂતપૂર્વ ચેરમેન નરેશ ગોયલની સાથે છે. કદાચ તમે જાણતા હશો કે મની લોન્ડરિંગ કેસમાં ગયા વર્ષે નરેશ ગોયલની ધરપકડ કરવામાં આવી હતી. કોલ કરનારે ઓસવાલને કહ્યું કે તમે આ કેસમાં એક શકમંદ છો, કેમ કે તમારા જ આધાર કાર્ડથી આ એકાઉન્ટ ખોલવામાં આવ્યું છે. ઓસવાલે કહ્યું કે તેમના દસ્તાવેજોનો કદાચ મિસયુઝ થયો હશે. સ્કેમરે ઓસવાલ પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરી. તેણે કહ્યું કે હું તો તમને જ બચાવવા કોલ કરી રહ્યો છું, બીજો કોઈ અધિકારી હોત તો તમે જેલમાં હોત. આ વાત સાંભળીને ઓસવાલને આ સ્કેમર પર વિશ્વાસ થઈ ગયો. સ્કેમર એક તબક્કે વિડીયો કોલમાં તેનું નામ Rahul ગુપ્તા કહ્યું.
આ ઠગબાજોએ અધિકારીઓ બનીને ઓસવાલનું સ્ટેટમેન્ટ પણ રેકોર્ડ પણ કર્યું. આ તમામ એક્શન વખતે ઓસવાલે 24 કલાક કેમેરા સામે રહેવું પડ્યું હતું. તેઓ તેમના રૂમમાંથી બહાર જાય તો પણ તેમણે તેમનો ફોન સાથે રાખવો પડતો હતો. ઓસવાલે વિડીયો કોલમાં જોયું હતું કે ઠગબાજોએ આખું સેટઅપ તૈયાર કર્યું હતું, જેમાં અનેક લોકો જોવા મળતા હતા. તેઓ સાદા કપડામાં હતા, તેમના ગળામાં આઈડી કાર્ડ્સ રહેતા હતા. આ વિડીયો કોલ દરમિયાન ઓસવાલને બનાવટી અદાલત પણ બતાવવામાં આવી. અરે હદ તો એ વાતની પણ છે કે એક ઠગબાજે તો Chief Justice of India DY Chandrachud બનીને કેસની સુનાવણી કરતો હતો. આ કેસમાં એક આદેશ પણ આપવામાં આવ્યો. આખરે ઓસવાલને વોટ્સએપ પર આ કેસમાં આદેશ મોકલવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટના આદેશથી સ્વાભાવિક રીતે ડર લાગે. ઓસવાલને અલગ અલગ ખાતામાં 7 કરોડ રૂપિયા ડિપોઝિટ કરવા માટે કહેવામાં આવ્યું. ઓસવાલની વિરુદ્ધ બનાવટી એરેસ્ટ વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું, જેના પર ઈડી અને મુંબઈ પોલીસના સ્ટેમ્પ્સ પણ હતા. આવી તમામ એક્શનના કારણે ઓસવાલ ડરી ગયા. તેમણે ઠગબાજોના ખાતામાં 7 કરોડ રૂપિયા જમા કરાવી દીધા. આ બંને કેસીસ Digital Arrest સામે આંખો ખોલે છે. તમે કદાચ સમાચારોમાં Digital Arrest વિશે સાંભળ્યું કે વાંચ્યું હશે. સામાન્ય વ્યક્તિઓથી માંડીને અધિકારીઓ અને વૈજ્ઞાનિકો પણ ટાર્ગેટ બન્યા છે. આ Digital Arrest કેવી રીતે થાય છે એ ખરેખર તમારે સમજવા જેવું છે. આ બે શબ્દો પરથી એટલો તો ખ્યાલ આવી જાય કે વાત ડિજિટલની થઈ રહી છે. બીજી તરફ એરેસ્ટ એટલે કે ધરપકડની વાત છે. સામાન્ય રીતે પોલીસ ધરપકડ કરીને આરોપીને પોલીસ કસ્ટડી કે જેલમાં પૂરતી હોય. જોકે આ ડિજિટલ એરેસ્ટમાં બધો જ ખેલ ડિજિટલ પર થાય, એટલે કે એરેસ્ટ પણ ડિજિટલી અને હાથકડી અને જેલના સળિયા પણ ડિજિટલી હોય. ઠગબાજો એક જાણે કે ડર ઊભો કરીને બંધક બનાવે. સ્કેમર્સ ડર અને લાલચનો એવો ખેલ રચે છે કે પીડિત વ્યક્તિ કેમેરાની સામેથી હલી જ નથી શકતી. ડર અને લાલચનું એક ચક્રવ્યૂહ રચવામાં આવે. સ્કેમર્સ ધમકી અને લાલચ આપીને અનેક કલાકો કે દિવસો સુધી પીડિતને કેમેરાની સામે જ રહેવા માટે મજબૂર કરે. ખાસ કરીને વૃદ્ધ વ્યક્તિઓને ફસાવવાની કોશિશ કરવામાં આવે છે. આ ગંદી રમતમાં પીડિત વ્યક્તિ પર સાયકોલોજીકલ પ્રેશર નાખવામાં આવે. આ પ્રેશર કેવી રીતે ક્રિએટ કરવામાં આવે છે એના વિશે અમે તમને વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ભારતમાં ડિજિટલ એરેસ્ટના કેસીસમાં વધારો થઈ રહ્યો છે. સૌથી પહેલાં વ્યક્તિને એક ઓડિયો કોલ આવતો હોય છે. એ સાદો કોલ હોઈ શકે કે વોટ્સએપ કોલ હોઈ શકે. કોલ કરનાર પોતાની ઓળખ CBI, police officer, custom department કે પછી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો જેવી કોઈ તપાસ એજન્સીના અધિકારી તરીકેની આપે. આપણા દેશમાં સીબીઆઈની ઓફિસ કે પોલીસ સ્ટેશનમાંથી કોલ આવે તો વ્યક્તિ ગભરાઈ જાય. ત્યારે કંઈ પણ ખોટું ન કર્યું હોય તો પણ તેને ડર લાગવા લાગે. ઠગબાજ કોલ કરીને કહેતો હોય છે કે તમારા મામલે ગરબડ છે, તમે આધાર કાર્ડનું ફ્રોડ કર્યું છે કે પછી તમારા નામના કુરિયરમાંથી ડ્રગ્સ મળ્યું છે. ચાઇલ્ડ પોર્નોગ્રાફી જોવાનો ખોટો આરોપ મૂકીને વૃદ્ધ પુરુષોને ફસાવવામાં આવે છે. ઉદ્યોગપતિઓને મની લોન્ડરિંગનો કેસનો ડર બતાવવામાં આવે. સ્વાભાવિક રીતે આવા અપરાધોમાં પોતાની સંડોવણીની વાત આવે એટલે કોઈ પણ વ્યક્તિ ડરી જાય. કોઈ પણ વ્યક્તિનું દિમાગ બહેર મારી જાય, જેનો સીધો ફાયદો મેળવવામાં આવે છે. થોડા સમય સુધી ઓડિયો કોલ પર વાતચીત કહેવામાં આવે છે, જેના પછી તરત જ વિડીયો કોલ કરવા માટે કહેવામાં આવે. જે વ્યક્તિ ઓડિયો કોલથી ન ફસાય એ હવે વિડીયો કોલથી ફસાઈ જાય એવી પૂરેપૂરી સંભાવનાઓ હોય છે. વિડીયો કોલમાં એક આખું સેટઅપ બતાવવામાં આવે, જેમ કે ઓસવાલના કેસમાં સુપ્રીમ કોર્ટનું સેટઅપ ઊભું કરી દેવામાં આવ્યું હતું. એ જ રીતે જો ઠગબાજે પોલીસ અધિકારી બનીને કોલ કર્યો હોય તો વિડીયો કોલમાં પોલીસ સ્ટેશન બતાવવામાં આવે, જેમાં ઠગબાજો પોલીસ યુનિફોર્મમાં જોવા મળતા હોય. જો કસ્ટમ ડિપાર્ટમેન્ટમાંથી કોલ કર્યો હોય તો એમની ઓફિસ બતાવવામાં આવે. આવું સેટઅપ જોઈને લોકોને વિશ્વાસ થઈ જાય કે તે ખરેખર કોઈ તપાસ એજન્સીના અધિકારીની સાથે વાતચીત કરી રહ્યો છે. સેટઅપ તૈયાર કરવા માટે હવે એઆઈની મદદ લેવામાં આવે છે. પીડિતને વિડીયો કોલમાં ખૂબ જ ડરાવવામાં આવે, જેના પછી પીડિતને કેમેરાની સામે જ રહેવાની ફરજ પાડવામાં આવે. એ દરમિયાન પીડિતને બીજા કોઈનો કોલ કરવાની પણ છૂટ આપવામાં આવતી નથી. એટલું જ નહીં, પીડિત તેની જગ્યાએથી ખસી પણ નથી શકતો. ઠગબાજો તેમની ધમકીભરી વાતોથી પીડિતને બંધક બનાવે છે, એટલા માટે જ એને એરેસ્ટ કહેવામાં આવે છે. વાતચીતની વચ્ચે વચ્ચે તેને જુદા જુદા દસ્તાવેજો અને ફોર્મ્સ બતાવવામાં આવે છે. એ ફોર્મ્સ ભરવાના નામે પીડિત પાસેથી વ્યક્તિગત માહિતી માંગવામાં આવે.
એટલું જ નહીં, આ રીતે પીડિત પાસેથી તેના બેંક ખાતાની વિગતો, પાસવર્ડ, આધાર કાર્ડ અને પાન કાર્ડ સહિતની વિગતો લઈ લેવામાં આવે. ઠગબાજો આવા વિડીયો કોલ દરમિયાન વારંવાર પીડિતને આરોપી કહેતા હોય છે, એટલે માનસિક રીતે પીડિત વ્યક્તિને લાગે કે તેને જે કંઈ પણ કહેવામાં આવી રહ્યું છે એ સાચું છે, ખરેખર તેની વિરુદ્ધ કોઈ ગંભીર તપાસ ચાલી રહી હોય એમ લાગે. પીડિતના આંખે અંધારા આવી જાય. મોટાભાગે એકલા રહેતા વૃદ્ધ વ્યક્તિઓને ટાર્ગેટ કરવામાં આવે છે. આ વૃદ્ધોની પાસે પેન્શન ફંડ રહેલું હોય છે. આ વૃદ્ધોને ડરાવવામાં આવે છે કે તમે કોઈને આ કેસ વિશે ન કહેતા, નહીં તો તમારા ફેમિલી મેમ્બર્સ પણ ફસાઈ જશે. વૃદ્ધ વ્યક્તિ વિચારે છે કે રૂપિયા ભલે જાય, પરંતુ તેના ફેમિલી મેમ્બર્સ પરેશાન ન થવા જોઈએ. વળી તે વિચારે છે કે આખી જિંદગી સન્માનની સાથે જીવી છે, ત્યારે જિંદગીમાં હવે કોઈ કલંક ના લાગવું જોઈએ. વળી ચાઇલ્ડ પોર્નોગ્રાફી જેવા કેસમાં આરોપી હોવાની માહિતી સમાજમાં આવી જાય એ કલ્પનાથી જ વૃદ્ધો ધ્રુજી જતા હોય છે. અનેક કેસીસમાં જોવા મળ્યું છે કે જો વ્યક્તિ દિલ્હીની હોય તો તેને મુંબઈની તપાસ એજન્સીના અધિકારીના નામે કોલ કરવામાં આવે, જેથી દિલ્હીમાં રહેતી વ્યક્તિને મુંબઈના અંધેરીનું પોલીસ સ્ટેશન કેવું દેખાય છે એનો જાજો ખ્યાલ જ ના આવે, જેનો સીધો લાભ લેવામાં આવે છે. ઠગબાજ પહેલાં ડરાવશે અને એના પછી તે પીડિત પ્રત્યે થોડી સહાનુભૂતિ પણ બતાવશે. ઠગબાજો પોતાની જાતને પીડિતના રક્ષક હોવાનું બતાવે છે. પીડિતને લાગવા લાગે છે કે આ ઠગબાજ તેને આ ગંભીર કેસમાંથી બહાર કાઢી શકશે, એટલા માટે જ ઠગબાજ જે કંઈ પણ કહે એ પીડિત કરવા લાગે. વળી પીડિતને લાગે છે કે જો તેઓ ઠગબાજોને રૂપિયા નહીં આપે તો તેમણે જેલમાં જવું પડશે. બચાવવાના નામે ભારે રકમ વસૂલવામાં આવે છે. હવે સવાલ એ છે કે કયા પ્રકારના લોકોને આ ઠગબાજો ટાર્ગેટ કરે છે? સૌથી પહેલા જેમને ટાર્ગેટ બનાવવાના હોય એવા લોકોની પ્રોફાઇલ તૈયાર કરવામાં આવે છે. તેમના પરિવારમાં કેટલા લોકો રહે છે, તેમની પાસે કેટલા રૂપિયા હોય છે, એના વિશે એક અંદાજ પણ મેળવવામાં આવે છે. ઠગબાજો દીકરા કે દીકરીનું નામ લઈને તેમના માતા પિતાને ફસાવતા હોય છે. સંતાનની વાત આવે એટલે સ્વાભાવિક રીતે કોઈ પણ માતા પિતા ખૂબ જ ડરી જાય, જેના કારણે જ તેઓ પોતાના સંતાનને બચાવવા માટે ગમે તેટલી મોટી રકમ આપવા માટે તૈયાર થઈ જાય છે. જો ઠગબાજને લાગે કે પીડિત વ્યક્તિ પાસેથી ઓછા રૂપિયા મળ્યા છે તો ચાઇનીઝ લોન એપ્સની લોન મેળવવા માટે પણ પીડિતને મજબૂર કરવામાં આવે છે. વળી આવી લોન પણ 5થી 6 કલાકમાં જ અપ્રૂવ પણ થઈ જાય. આ એમાઉન્ટમાંથી સીધી ઠગબાજના ખાતામાં રકમ જમા થઈ જાય.
બેંગ્લોરમાં એક મહિલા વકીલની સાથે ચોંકાવનારી ઘટના બની. તેને ડ્રગ્સના કેસના નામે ડરાવવામાં આવી. 2 દિવસ સુધી તેને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવી. તેની પાસેથી 14 લાખ રૂપિયા વસૂલવામાં આવ્યા. એ પછી ઠગબાજોએ તેને કેમેરા સામે નિર્વસ્ત્ર થવાની ફરજ પાડી, જેના પછી એના વિડીયોના નામે તેને બ્લેકમેલ કરીને બીજા અલગથી 10 લાખ રૂપિયા પડાવવામાં આવ્યા. કાયદાની જાણકાર એક વકીલની સાથે પણ આ ઘટના ઘટી શકે છે. એનાથી તમે અંદાજ લગાવી શકો છો કે ઠગબાજો કેવા પ્રકારનું સેટઅપ ઊભું કરતા હશે અને કેટલું દબાણ કરતા હશે. કોઈ ઠગબાજ ડિજિટલ એરેસ્ટ કરે તો શું કરવું જોઈએ એના વિશે અમે તમને વધુ માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ટેકનોલોજી આપણા જીવનમાં સુવિધા લાવી રહી છે, પરંતુ એની સાથે અનેક પડકારો પણ વધ્યા છે. ડિજિટલ ટેકનોલોજીના કારણે સાયબર અપરાધો પણ વધ્યા છે. આરબીઆઈના રિપોર્ટ અનુસાર વર્ષ 2022-23માં બેંક ફ્રોડના 9046 કેસીસ નોંધાયા હતા. કુલ 45,358 કરોડ રૂપિયાના બેંક ફ્રોડ થયા. વર્ષ 2023-24માં બેંક ફ્રોડના 36,075 કેસીસ નોંધાયા અને કુલ 13,930 કરોડ રૂપિયાના બેંક ફ્રોડ થયા. બેંક ફ્રોડમાં ડિજિટલ ફ્રોડની વાત કરવામાં આવે તો વર્ષ 2022-23માં 3596 કેસીસ નોંધાયા હતા, જ્યારે સામે કુલ 155 કરોડ રૂપિયાના Digital Fraud થયા હતા. વર્ષ 2023-24માં ડિજિટલ ફ્રોડના 29,082 કેસીસ નોંધાયા અને સામે 1457 કરોડ રૂપિયાના Digital Fraud થયા. અમે તમને જણાવ્યું હતું કે પીડિત વ્યક્તિની પૂરેપૂરી પ્રોફાઇલ ઠગબાજોની પાસે હોય છે. હવે સવાલ એ છે કે તેમને કેવી રીતે માહિતી મળે? બે શક્યતાઓ રહેલી છે. એક તો બેન્કિંગ સિસ્ટમ હેક કરવામાં આવતી હોય અથવા તો બેંકના કોઈ કર્મચારી દ્વારા જ ડેટા લીક કરી દેવામાં આવતો હોય. સાયબર ક્રાઇમ્સની કેટલીક ઘટનાઓમાં બેંકના કેટલાક કર્મચારીઓ પકડાયા છે. જોકે આવા કેસીસ અપવાદરૂપ જ હશે. એ સિવાય આવા ઠગબાજોના એજન્ટ્સ પણ દેશભરમાં એક્ટિવ હોવા જોઈએ. આખા દેશમાં ડિજિટલ એરેસ્ટના કેસીસ વધવાના કારણે કેન્દ્ર સરકારે આખરે લોકોને સાવધાન કરવા માટે એક એડવાઇઝરી ઇસ્યુ કરવી પડી. આ એડવાઇઝરીમાં સ્પષ્ટ લખવામાં આવ્યું કે સીબીઆઈ, ઈડી, પોલીસ, કસ્ટમ્સ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ કે જજો વિડીયો કોલ્સ મારફત ધરપકડ કરતા જ નથી.
લોકોએ આવા ઠગબાજોથી બચવું જોઈએ. આ એડવાઇઝરીમાં હેલ્પલાઇન નંબર 1930 પર ડિજિટલ એરેસ્ટની ઘટનાઓનું રિપોર્ટિંગ કરવાની પણ સલાહ આપવામાં આવી છે. ભારતના કાયદામાં વિડીયો કોલ્સ કે ઓનલાઈન મોનિટરિંગ મારફત ધરપકડ કરવાની કોઈ જ જોગવાઈ નથી. એટલે જ જો આવા કોલ્સ આવે તો તમારે સમજી લેવાનું કે ઠગબાજનો જ કોલ છે. વાસ્તવમાં તાજેતરમાં ઘડવામાં આવેલા નવા કાયદામાં પણ Digital Arrest સામે કોઈ જ જોગવાઈ નથી. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા હેઠળ સમન્સ ઇલેક્ટ્રોનિકલી મોકલી શકાય છે. એ સિવાય આ નવા કાયદા મુજબ સુનાવણી ઇલેક્ટ્રોનિક મોડમાં થઈ શકે છે. વાસ્તવમાં પોલીસ કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોનું નામ લેવાય એટલે વ્યક્તિ ડરી જાય. જો કે જ્યારે તમે કંઈ પણ ખોટું જ ન કર્યું હોય તો સ્વાભાવિક રીતે તમારે બિલકુલ જ ન ડરવું જોઈએ. જે રીતે તમે અજાણા લોકોને રૂપિયા નથી આપતા, એ જ રીતે તમારે અજાણા લોકોને તમારી માહિતી પણ ન આપવી જોઈએ. એક હકીકત એ પણ જોવા મળી છે કે સામાન્ય રીતે 10 ડિજિટનો નંબર હોય છે, જો કે ઠગબાજો 9 કે 11 ડિજિટના નંબર પરથી કોલ કરતા હોય છે. તમારે આ બાબતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. એ સિવાય આપણા ભારતનો કન્ટ્રી કોડ 91 છે. જો બીજા કન્ટ્રી કોડથી કોલ્સ આવે તો તમારે ચેતી જવાનું. આપણા દેશમાં Digital Arrest સહિત મોટા ભાગના સાયબર ક્રાઇમ્સની ઘટનાઓમાં લોકો ફરિયાદ જ કરતા નથી, જેના કારણે ખરેખર કેટલા પ્રમાણમાં સાયબર અપરાધો થાય છે એનો ખ્યાલ જ આવતો નથી. તમારી સાથે છેતરપિંડી થઈ હોવાની જાણ થાય કે તરત જ તમારે બેંકને જાણ કરી દેવી જોઈએ. તમે કયા બેંક ખાતામાં રૂપિયા જમા કરાવ્યા એની પણ વિગતો આપવી જોઈએ. સામાન્ય રીતે ઠગબાજો એક મોટી રકમના નાના નાના ભાગ કરીને જુદા જુદા બેંક ખાતામાં જમા કરાવે, જેને ચૂરા કહેવામાં આવે છે. આ એમાઉન્ટ ચૂરા થઈ જાય એ પહેલાં તમારે બેંકને જાણ કરવી જોઈએ, જેથી બેંક ઠગબાજોના ખાતાને તરત જ ફ્રીઝ કરી દે, જેથી તમને તમારી મહેનતની કમાણી પાછી મળી શકે. બેંકને જાણ કરવાની સાથે જ National Cyber Crime Reporting Portal પર પણ તમારે ફરિયાદ કરવાની રહેશે. ઉપરાંત ફરિયાદ લખતી વખતે તમારે પૂરેપૂરી માહિતી આપવી જોઈએ, જેથી પોલીસને તપાસમાં સરળતા રહે. અહીં ફરિયાદ દાખલ કરવામાં આવતા રેફરન્સ નંબર મળી જશે, જેના પછી ફરિયાદીને ઓથોરિટી તરફથી એક ચોક્કસ પોલીસ સ્ટેશનમાં જવા માટે કહેવામાં આવશે. બાદમાં પોલીસ એક્શન શરૂ થશે. અનેક લકી લોકોને તેમની મહેનતની કમાણીના પૈસા પાછા પણ મળી જાય છે. જો કે એમાઉન્ટ ચૂરા થઈ જાય એ પછી એને પાછી મેળવવી મુશ્કેલ છે. અનેક કેસીસમાં કેટલાક આરોપીઓ પકડાયા છે. આ આરોપીઓએ જણાવ્યું છે કે તેઓ ટેલિગ્રામથી તેમના ગેંગ લીડર્સની સાથે કનેક્ટ થતા હતા. આ ગેંગ લીડર્સ લાઓસ, કંબોડિયા, વિયેતનામ, ચીન અને થાઇલેન્ડમાં કામ કરે છે. આ દેશોમાં ચીનની સરકાર દ્વારા જ સ્પોન્સર્સ ઠગબાજો નેટવર્ક ચલાવે છે. આ ઠગબાજોએ આ દેશોમાં અનેક ફ્રોડ ફેક્ટરીઓ પણ ઊભી કરી હોવાનું સામે આવ્યું છે.
ડિજિટલ એરેસ્ટની વાસ્તવિકતા ખૂબ જ ભયાનક છે, જ્યાં ભરોસો અને ડરનો ગેરલાભ લઈને સ્કેમ કરવામાં આવે છે. આ છેતરપિંડીમાં સાયકોલોજીકલ માઇન્ડ ગેમ અને ટેકનોલોજીનો ખૂબ ઉપયોગ કરવામાં આવે છે. ઠગબાજો છેતરપિંડી કરવા માટે ડીપ ફેક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરે છે. Digital Arrest સ્કેમ માટે પણ ડીપ ફેક્સનો ઉપયોગ કરીને વધુને વધુ લોકોની સાથે છેતરપિંડી થઈ શકે છે. આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ સિન્ડિકેટ્સ કોલોબરેશન્સ કરી રહી છે, એટલા માટે જ ખૂબ જ સતર્ક થવાનો આ સમય છે. ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.